સુરતમાં સુવાલી બીચના ડેવલપમેન્ટનું ભૂત ફરી ધૂણ્યું. તારીખ ચોવીસથી પચીસ ફેબ્રુઆરીએ બીચ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે. સુરતના વિશાળ દરિયા કિનારા પર પ્રવાસીઓને આકર્ષવા માટેની અદ્ભુત તાકાત હોવા છતાં રાજકીય ઈચ્છા શક્તિના અભાવે યોગ્ય કાર્યો થઈ રહ્યા નથી, ત્યારે સુવાલી બીચના ડેવલપમેન્ટનું ભૂત ફરી ધૂણ્યું છે. બે હજાર આઠથી બે હજાર નવમાં જોરશોરથી જાહેરાત કરી ફીડલું વાળી દેવાયા બાદ હવે ફરી સુવાલી બીચ ડેવલપમેન્ટનું ભૂત ફરી ધૂણ્યું છે. જે તે બીચને અડતાલીસ કરોડના ખર્ચે વિકસાવાશે, જે અંતર્ગત તારીખ ચોવીસથી પચીસ ફેબ્રુઆરીએ બીચ ફેસ્ટિવલનું આયોજન કરાશે. બે દિવસીય બીચ ફેસ્ટિવલમાં સાંસ્કૃતિક કાર્યક્રમની સાથે ચોવીસમીએ સાંજે કીર્તિદાન ગઢવીનો ડાયરો યોજાશે. સુડાએ દસ કરોડ મંજૂર કર્યા છે, જ્યારે તબક્કાવાર ત્રણ વર્ષમાં પ્રોજેક્ટ પૂરો કરાશે. સાત વર્ષ પહેલા દિવાળીમાં ફેસ્ટિવલ યોજાયો હતો ત્યારે પૂરતી સુવિધા ન હતી. હવે સુવાલી સુધી સાત કરોડના ખર્ચે નવો રસ્તો બનાવી શૌચાલય સહિતની સુવિધા બનાવાઈ છે. Chetan Bundela, T V eighteen news, Surat.